આંતરરાષ્ટ્રીય યોગ દિવસના ઉપક્રમે પાવીજેતપુરની શ્રી એમસી રાઠવા આર્ટ્સ એન્ડ કોલેજમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બોડેલીના ટીસી કાપડિયા આર્ટ્સ એન્ડ કોલેજના અધ્યાપિકા એવા વૈશાલીબેનના પટેલના માર્ગદર્શન હેઠળ આ વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી થઈ હતી, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ અને પ્રોફેસરે ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ દિવસની ઉજવણીમાં શ્રી વૈશાલીબેન પટેલના દ્વારા જણાવાયું હતું કે જીવનમાં યોગ અને ધ્યાનનું કેટલું મહત્ત્વ હોય છે, તેનાથી જીવનમાં શું પરિવર્તન આવી શકે છે અને આ માટે દિવસમાં ઓછામાં ઓછી દસ મિનિટ ધ્યાન અને યોગ માટે નિયમિત રીતે ફાળવવી જોઈએ, જેનાથી જીવનમાં ખૂબ જ મોટું પરિવર્તન લાવી શકાય છે એમ જણાવાયું હતું. આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. હું છું સંજયસિંહ રાણા.